સોનગઢથી એક ચાર વર્ષીય બાળકીને એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં રેફર કરવામાં આવી હતી. ઈએમટી પ્રવીણભાઈ દ્વારા દર્દીને લાવવામાં આવ્યા હોવા છતાં હોસ્પિટલમાં પ્રવેશતી વખતે બાળકીને તેની માતાએ ગોદમાં ઉઠાવી ચાલતી બોટલ સાથે લઈ જવામાં આવી, જ્યારે નિયમો મુજબ વ્હીલચેર અથવા સ્ટ્રેચરનો ઉપયોગ થવો જોઈએ. આ ઘટનાએ રોગીના સલામત સ્થળાંતર પર શંકા ઊભી કરી છે. સોનગઢ વિસ્તારમાં એક ગંભીર રોગીને એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યો હતો. જોકે હોસ્પિટલ પહોંચ્યા બાદ દર્દીના સગાને વ્હીલચેર કે સ્ટ્રેચરની સગવડ ન મળતા માતાએ ચાલુ ડ્રીપ સાથે ચાર વર્ષીય બાળકને ગોદમાં ઉઠાવીને ઇમરજન્સી વિભાગમાં દાખલ કરવાની ફરજ પડી. આ ઘટનાએ હોસ્પિટલના મૂળભૂત સુવિધાઓ પ્રત્યેની લાપરવાહીને ઉઘાડી પાડી છે. એકસો આઠ એમ્બ્યુલન્સના ઈએમટી પ્રવીણભાઈ દ્વારા દર્દીને સોનગઢથી સુરત લાવવામાં આવ્યા હતા. હોસ્પિટલના પ્રોટોકોલ મુજબ એમ્બ્યુલન્સથી દર્દીને વ્હીલચેર કે સ્ટ્રેચર પર ટ્રાન્સફર કરી ઇમરજન્સીમાં લઈ જવાનો નિયમ છે, પરંતુ સ્ટાફ અથવા સહાયક સાધનોની ઉણપને કારણે માતાને બાળકને ગોદમાં લઈ ચાલુ ડ્રીપ સાથે જ ચલણ કરવું પડ્યું.